હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. સબકો હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. અને અત્યારમાં આપણે શું લીધું છે? મક્ખન. તો દેખો મક્ખન હે ના, કેસે હિલાતે હે. ધોવું પડે હો, ઠંડુ પાણી છે ને એટલે. તો દેખો પાણી ભી આ ગયા. નહીં ખુલે બારી, નહીં ખુલે બાપા. આજે છે ને કંઈક મોટરમાં તકલીફ હતી. જો આવ્યું પાણી, કેવા બુડબુડ બુડબુડ અવાજ આવે છે. તો ગેસ પાણી આવી ગયું, કારણ કે પાણીની લાઈન છે ને ત્યાં તૂટી ગઈ છે, એટલે ખબર પડી જાય ત્યાંથી પાણી આવે છે. એક તો વરસાદની શોર્ટેજ છે, એમાં પાણી ન આવે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો ને પ્યારી પ્યારી એક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ક્રિશભાઈ અમારે રેડી થઈ ગયા છે. ચા છો ને? તો હવે ક્રિશભાઈ આજ તો સવાર સવારમાં રેડી થઈ ગયા, મસ્ત મજાના વોચ બોચ પહેરીને. બતાય ન્યૂ વર્ઝન. તો હવે સવારમાં છે ને એ કે મારે વાડી આટો મારવા જાઉં છું, અને આ તડકો આવ્યો તો આ જો આને તડકે તપાવી છે. પાણી આવ્યું તો ઝાડવા નળી મૂકી દઈએ. અને રામ પ્યારી હવે લઈને ક્રિશભાઈ અમારે ઉપડે છે.
ચાવી લઈ લે, સામે જો પડી.
એ ગાડી ચલાવે ને ચાવી આપણે આપવાની, એવી સિસ્ટમ છે અમારા ઘરે. ચાવી પડી ગઈ છે નીચે. ક્રિશભાઈ આલ્યો કેચ. ક્રિકેટમાં હાલીશ એમ તો થોડો જાજો.
ડેલો ખોલ.
એટલે ડેલોય મારે ખોલવાનો. લે લે જલ્દી માર કે હું જોઉં તને આવડે શરૂ ગાડી. બધુંય આવડે પણ આળસ એટલી બધી હોય ને તો આવડે કે નહીં? Bye bye tata.
પડી ગઈ, તું આવી ને
હું આવી એટલે બંધ પડી ગઈ.
તું બૂંદ આવે.
ઊંધિયાળ છું હે.
એ કે તું બુંદિયાળ છો. ધીમી રાખ, બહુ ફાસ્ટ હલાવે છોકરાઓ. એ જ એક તકલીફ છે ગાડીની જ. તો પાણી આવી ગયું છે ને, તો આપણે નળી મૂકી દઈએ. આજે તો બહુ માણસો નીકળે છે અમારે અહીંયા બાજુમાં એક મરણ થઈ ગયું ને ગાઈસ, તો બધા જમવા બહુ જાય છે. અને આપણે આવ્યા છીએ સાથે ફૂલ પણ તોડી લઈએ. આમ જો, હું ખોટું જરાય ન બોલું, મને ખોટું બોલવું ન ગમે હો, પણ મારે જ્યાં સુધી આવ્યા એ તમે જોઈ લો. આપણને બિલકુલ ખોટું બોલવાની આદત જ નહીં કે વિડીયોમાં આમ રહેવું ને આમ આમ રહેવું. <laughs> છે કે નહીં કેટલા ફૂલ. તો હવે આપણે છે ને, તો ગાઈસ સરસ આપણે છે તુરિયા સમારી લીધા છે અને બનાવવાનું છે તુરિયાનું શાક. અને લસણ ફોલી લઈએ. અને અહીંયા ઊભા ઊભા જ આપણે છે ને બધું કામ કરીએ. દરવાજા ખોલી નાખીએ એટલે આમ હવા ઉજાસ આવે ને તો મજા આવે. તો જો કેટલો મસ્ત વ્યૂ આવે છે. લસણ એક ફોલવું ને એ જ બહુ અઘરું છે, આ ફોતરા જ ન નીકળે. તો ગાઈસ અત્યારે એક વાગી ગયો છે ને આપણે જો નવરા થઈ ગયા. અરે મને અહીંયા સાપ દેખાણો, દૂરથી જોયું ને તો મેં સાપ છે કે શું? સાપ નથી બાપા. અત્યારે છે ને ભાદરવો મહિનો હવે આવશે ને એટલે સાપની દાઢ ખુલી જાય. અને જો કેવો વરસાદ આવે છે, ટપ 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 ટપ. જો વાતાવરણ કેવું છે ને, મસ્ત વાદળા, એક નંબર વાદળા છે. અને છાંટા આવવા માંડ્યા છે એ ધીમે ધીમે ધીમે. એકવાર મન મૂકીને વરસી જાય ને કે બાપા જરૂર છે. જો કેવી ડિઝાઇન પડી ગઈ, પડી ગઈ ને, કારણ કે હજી શરૂઆત જ છે એટલે આવી ડિઝાઇન પડી છે. પછી તો આમ પાણી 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 પાણી. તો મારી વાડીએ જવું છે અત્યારે, આવું વાતાવરણ હોય એટલે વાડીમાં બહુ ગમે. આ તો વૈધો જો કેવા ટીપા પડે છે, વધી ગયો. રંગોળી થઈ ગઈ રંગોળી. થોડીક વાર હિંચકે બેસીએ, જમીન મસ્ત વાસણ બાસણ ઘસી નાખ્યા છે. અને અત્યારે એક વાગ્યો ત્યાં આપણે આજ ફ્રી થઈ ગયા છીએ. આજનો દિવસ મારા માટે બહુ સારો ગયો છે. મને છે ને વહેલું કામ પતી જાય ને એટલે હું બહુ ખુશ થઈ જાઉં. હા હા હા, જમીને થોડાક હિંચકા ખાઈને તો આમ જમ્યા હોય એ બધું પચી જાય. અત્યારે જો કોઈ છે, બધાય આરામ ઉપર હોય, કોણ હિંચકા ખાય.
તો ગાઈઝ, આ તો બહુ આવ્યો, જોરદાર વરસાદ આવી ગયો. ભાગો ભાગો, ભાગવું પડશે હવે. હમણાં નહીં, જો અહીંયા પાણી બહુ આવી જાય ને પછી જવાનું છે, કારણ કે આપણે વરસાદથી બીન અંદર જાય ને તો વરસાદ બંધ થઈ જાય છે. એટલે અહીંયા જ બેસવું છે ને આજે એને કહેવાનું ધબધબાટી આવો. સાતમ આઠમ આપણે ઘરે બેસીને કરવાની છે, પણ વરસાદ જોઈએ જ. તો ગાઈઝ, વરસાદે થોડીક સ્પીડ રાખી છે, પણ એને કહેજો હો, આવે બંધ ન થઈ જાય. કયો કયો જરાક કંઈક કયો, ભગવાનને પ્રાર્થના કરો ગાઈઝ, ફેમિલી પ્રાર્થના કરો કે અનરાધાર તૂટી પડે, પણ એટલો બધો ન તૂટી પડે કે જાનહાનિ થાય, બરાબર ને? આપણે પાણી પૂરતું આવી જાય, નદી નાળા છલકાઈ જાય, કારણ કે આ સિઝનમાં આપણે નદીમાં નાવાય નથી ગયા. બોલો, નદીમાં નાવા ક્યાંથી જવું? બધી નદી ડેમ કાંઈ ઓવરફ્લો જ નથી. એટલે જો હવે આજે તો વરસાદ લાગે છે, આવશે તો ખરું જ. કઈ વાંધો નહીં, આપણે રાહ જોઈએ છીએ આવે એની. હવે આપણે છે ને તેલ લગાડવાનું છે ને, જો આ તેલની બોટલ કેવી છે હું તમને બતાવું. તો હવે આપણે કોરા વાળ છે, બહુ રાખવા નથી, એટલે ફટાફટથી આપણે તેલ લગાડી લઈએ વાળમાં, કારણ કે માથું દુખવા માંડે કોરા વાળ. ને પછી જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ છે ને જો વરસાદ ન થાય એવો બતાવી દઉં, વરસાદ તો આવતો જ નથી. તો આની અંદર જો કેવો બધો કચરો છે, કચરો નથી બતાવતો ને. જો ગાઈસ, કેવો અંદર છે બધો ઓર્ગેનિક, એટલે ઓર્ગેનિક હો, બધી ઔષધિવાળું. તો ચાલો ફટાફટથી આપણે હેર ઓઇલ કરી લઈએ, કારણ કે હમણાં છે ને આપણે આ વાળથી, આ તેલથી આપણો ગ્રોથ બહુ આવી ગયો છે, એટલે ફટાફટ વાળને કોરા નહીં રાખતા આપણે તેલ લગાડી લઈએ. તો ગાઈસ, ગાય આવી ગઈ ને, ગાય છે ને રાયડું નાખી, એ મોની એમ કરે છે. હાલો આપણે છે ને ગાય બાંધવા આટલી અગાસી ઉપર, અગાસીમાં જવું પડે. જો બહારથી રાયડું નાખે છે, જો કેવી નાખે ગાય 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 ગાય. હાલ જો એ કેવી જોવે છે, એને ખબર પડી ગઈ. કેમ રાયડું નાખો જ? આમ જો તો ખરા ગાઈસ, ફૂલ તો જો ઢગલા, અને આ સરસ શોપીસ છે ને આ ફૂલ જો, આ કેસરી કલર, બધી આપણે સાડીઓ પહેરીને એવા એવા કલર છે હો. આ બહુ મસ્ત છે. આમ અંદર તો જો. તું કેમ રાયડું નાખચ? હે રાયડું કેમ નાખચ? ગે મે મે કરતી અહીંયા આટલું બધું હતું, બધું ખાઈ ગયા. હે અલા આમાં દે.
જો કેવા ખાવા માંડ્યા. આપણે ખવડાવી દેવાનું હો, ઘરધણી ભલે પદ ગાળ્યું દે, પણ આપણે ખવડાવી દેવાનું. એ ભૂખ્યા છે, હવે એની માને ખોલવાની છે. ભૂખ્યા છે જો તો આપણે ત્યાં નાખી જ દીધું, ભલે ખાય, જે ખાવું એ ખાવા મંડો, તમને ભાવે ઈ. કઈ સરસ મજાનું બિલ્લીનું, બિલ્લીનું નથી, લીંબુડી છે, લીંબુડી. જો બારે માસ લીંબુડી કેટલી સરસ થઈ ગઈ છે. અહીં જો આટલા બધા છે, આ લીંબુડી જ છે. અને સૌથી વધારે તો આ ફૂલનો એટલો બધો શો આવે છે કે વાત પૂછોમાં, મને તો બહુ ગમ્યો. આટલો બગીચો પણ એક નંબર છે હો. અહીંયા જો કુંવાર પાટું જો, એવા મસ્ત મજાના રાધા કૃષ્ણ છે ને કૃષ્ણ ભગવાન છે ને એ રાધાને સિંદોર પૂરે છે. જો મસ્ત છે ને પડદો, દરબારી પડદો આને કહેવાય, દરબારી પડદો બતાવું. આ છે શ્રીનાથજી ભગવાન, વચ્ચે છે ભોળિયાનાથ અને ઉપર શિવલિંગ, નાગદાદા, અને સરસ મજાનું છે આ પણ. તો આ દરબારી પડદા બધા બતાવું છું. આ છે ગાય અને કાનાનો અને વચ્ચે કૃષ્ણ ભગવાન છે ને કેટલો કલર બલર પૂરીને આમ શો કેટલો આવે છે જો. હાલે ગાય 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 ગાય, હાલ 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 હાલ, અરે રે રે, એ બંધ થઈ ગયો. આવી હો, આવી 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 આવી. ખીલે આમ ખીલે જવાય તારી જગ્યાએ. અહીંયા અહીંયા હાલ, આય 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 આયા, હાલ હાલે હાલ, આ બતાવું તને એટલે આવતી રે, બંધાઈ દઉં. આપણને ગાઈસ બાંધતા ન આવડે ને તો આ ખવડાવીએ તો જ બંધાય. હાલે ખા, આ ખાવાનું જ છે તારે, ટેસ્ટથી ખા, ત્યાં હું તને બાંધ દઉં. માવડી માવડી રોવા માંડી, ક્યારની રાયડું નાખી નાખીને રોવા માંડી ગાઈસ. એની આંખમાં આંસુ આવી ગયા કે અંદર રાયડું નાખે મારી દીકરી ને હું ક્યાં છું. માઈ માં હો જગતમાં. કેમ સંતાઈ ગઈ છે? હાલો welcome, આવી જાઓ. તમારા સ્વાગતમાં અમે રેડી જ છીએ. તમારા ઘરધણી તમને મૂકીને જતા રહી છે ગાઈસ, અને તમે રખડતા ભાટકતા આવો એટલે અમને તમારી દયા આવે છે, કારણ કે અમે તમારું દૂધ પીએ છીએ એટલા માટે. તો તમારા માટે અહીંયા માલકીને કાંઈ મૂક્યું નથી ખાવાનું, તો હું તમને આપી દઉં છું, ભલે આજે મને ખીજાય. આ બધું એનું પૂરું કરી દેવાનું છે. લ્યો, આમાં જોઈને દેવાનું શીખીએ.
સાકળ લેવાની છે અને નાખવાનો છે ગાળિયો. તું મારા પગ દબાવી નહીં દેતી હો. તો છે ને ગરધણીનો સફાઈઓ બોલાવી દીધો છે. હવે જ્યારે આવે ત્યારે હો તમારા માલકીન બાય બાય ટાટા, મેં જા રહી હું. ઈ બાઈક ના આવ્યા છે ડીલરશીપ વાળા ભાઈ. ઈ બાઈક લેવાની છે?
હા, ચાલીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા સુધી.
કેટલા ના આવે? તમે આપો છો તો લઈ લઈ.
હું લઈ જાઉં.
ફાયદામાં છે, ખેડૂને ફાયદો હોવો જોઈએ.
ફાયદામાં. ખેડૂને નુકસાન છે.
સબસિડી એમાં દ્યો તો લઈ લઈ.
એક્સચેન્જ કરી નાખો.
એક્સચેન્જ થઈ જાય ને.
કઈ હા બહુ પપ્પા પેટ્રોલ જાય સો
હા,
શું પેટ્રોલ જાય એમાં?
રૂપિયાનું કે
તો ઈ બાઇકમાં થોડું પેટ્રોલ જાય.
તો એમાં લાઈટ ન જાય
સસ્તું પડે.
ચાર્જિંગ હવે કેટલું હાલે એ?
દોઢ યુનિટ જોઈ, ખાલી એક યુનિટ
કોઈ દી ન બને, હોય નહીં.
બને ને. કાલે જ જોઈ.
અહીંયા ભગુ એ કરી. ગાઈઝ મારો ને મારો વિડીયો હું જોઉં છું, બોલો એવું છે બધું. અને હવે જોઈ લઈ ઘઉં કેટલાક, બાજરો, ઘઉં નહીં બાજરો. અને હવે પાછી ફરી પાછી એક ચાની રકાબી પીવાની છે, કારણ કે આ તપેલી છે ને ઉટકું નહીં, પેલા આમાં આમાં બનાવી લઉં. ચા બહુ જોઈ મારે, તો મેં કીધું તપેલી ઉટકાય નહીં પેલા પાછી એક રકાબી પી લઉં, એટલે આપણે સવાર પડી જાય બરાબર ને. પછી સવારે ઉઠીને પાછી બનાવવાની. અને જો આપણી પાસે આ છે ને, મેં બીજો મોબાઈલ લીધો છો કે સરસ છે ને. જો જન્માષ્ટમી, કૃષ્ણ જન્મોત્સવ. તો આપણી પાસે બે બે મોબાઈલ છે, બે બે. આમાં તો મોના જસુ બ્લોગ જ આવે છે.